તો આખરે રાજકોટમાં વરસાદને લઈને શું છે હાલ, વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ગૌરવ મારી સાથે જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, રાજકોટમાં સવારથી ખૂબ જ ભારે વરસાદની શરૂઆત થઈ છે. હવે માધાપર ચોકડી પાસે આપ ઉપસ્થિત છો અને ત્યાં પાછળ અમે જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યામાં અહીં ટ્રાફિક જામની સમસ્યા પણ છે. શું કઈ પરિસ્થિતિ પૂરા રાજકોટની? ગૌરવ, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. વરસાદના કારણે નેટવર્ક પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ આપ જુઓ કેવી રીતે ભારે વરસાદ વરસવાના કારણે રોડ રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે, નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ તરફ માધાપર ચોકડી પાસે પણ કયા પ્રકારની પરિસ્થિતિ છે આપને બતાવીએ. અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત છે, તેમની પાસે જઈએ. ગૌરવ, ફરીથી આપની પાસે આવીશું. કેવા પ્રકારની પરિસ્થિતિ રાજકોટમાં સવારથી વરસાદ છે, શું હાલ રાજકોટના? ગૌરવ.
ચોક્કસ જ રાજકોટ શહેરની અંદર આજ સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને માધાપર ચોકડી ખાતે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. એક તરફ રસ્તાઓની બિસ્માર હાલત છે તો બીજી તરફ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. આજ સવારથી જ જે રીતના વરસાદની શરૂઆત થઈ છે, અત્યાર સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે અને રાજકોટ મહાનગરપાલિકાની જે કામગીરી છે તેની સામે અનેક સવાલો છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે. જે રીતના દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે માધાપર ચોકડી ખાતે જે પાણી ભરાવાને કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. સ્થાનિક લોકો અહીં અવરજવર કરતા હોય છે, તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત. શું કહેશો, જે વરસાદને કારણે કેવી મુશ્કેલી વાહન ચાલકોને અને કેવા પાણી ભરાણા?
વાહન ચાલકો તો ધીમે ધીમે નીકળી જાય છે, પણ હાલીને જવાવાળાને વધારે અહીંયા તકલીફ પડે છે, કારણ કે બધી બાજુ ખાડા અને પાણી ભરેલા છે, એટલે કોઈ ત્યાંથી ચાલીને નીકળી નથી શકતા અને ટ્રાફિક જામની સ્થિતિ છે, એટલે બહુ ખરાબ હાલત છે અહીંયા.
આજ સવારથી વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે, કામ ધંધાથી લોકો બહાર નીકળતા હોય તો કેવી મુશ્કેલી?
વરસાદ તો એટલો બધો જે હોવો જોઈએ એટલો નથી, ધીમી ધારે વરસાદ ચાલુ છે, પણ છતાં એટલા બધા પાણી ભરાઈ જાય છે, એને લીધે લોકોને વધારે મુશ્કેલી પડે છે. અને માધાપર ચોકડી મેઇન જંકશન હોય ત્યાં કોઈ વ્યવસ્થિત પાણીના નિકાલની વ્યવસ્થા રાખવાની જરૂર છે.
ચોક્કસ જ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કેટલાક અન્ય લોકો છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહી રહ્યા છે? કિતના પાણી યહાં પે ભરા?
કિતના પાણી ભર ચુકા હૈ યહાં પર,
ऐसे तो बहुत भरा हुआ है।
ક્યાં મુશ્કેલી હો રહી?
गाड़ियों को निकलने की।
ચોક્કસ જ અહીં આપણી સાથે કેટલાક અન્ય લોકો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવી રહ્યો છે. સાથે જ જે વાહનો અહીંથી પસાર થાય છે ત્યારે રસ્તા ઉપર જે ખાડાઓ પડેલા છે ને તેને કારણે પણ લોકોને મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. બંને તરફ જે બીઆરટીએસના બંને તરફના જે રસ્તાઓ છે તેના પર પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણી નિકાલની કામગીરી વહેલી તકે કરવી જોઈએ, પરંતુ ક્યાંક પાણી નિકાલની કામગીરી છે તે કરવામાં નથી આવી અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. રાજકોટ શહેરમાં 2 ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો અને તેને કારણે તંત્રની પોલ છે તે ખુલ્લી પડી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે પાણીને કારણે તેમને ખાડા છે તે દેખાતા નથી અને તેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવતો છે. આપણી સાથે અહીં રિક્ષા ચાલક છે, તેમની સાથે વાત કરીએ. કેવો વરસાદ ને કેવી સ્થિતિ છે અહીં?
સારો વરસાદ છે રાજકોટમાં.
બરોબર. આ માધાપર ચોકડી દર વખતે પાણી ભરાય છે કે આ વખતે જ ભરાણા?
આ વખતે વધારે ભરાણું છે પાણી.
બરોબર. અહીંથી વાહનો કાઢો છો ત્યારે ખાડાઓને કારણે કેવી મુશ્કેલી?
બહુ મુશ્કેલ પડે છે.
ચોક્કસ જ વાહન ચાલકોને મુશ્કેલી છે તે અહીં પડી રહી છે. આપણી સાથે અન્ય રિક્ષા ચાલક છે, શું કહેશો, અહીં પાણી ભરાણા છે, રોડ રસ્તા ખરાબ છે, તો કેવી કેવી મુશ્કેલી?
અરે મુશ્કેલીની વાત જ જવા દો સાહેબ, ગાડીઓ હવે બંધ પડી જાય.
ચોક્કસ જ વાહનો છે તે બંધ છે તે પડી જાય છે તેવું વાહન ચાલકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે જે પાણી ભરાવાને કારણે આ વિસ્તારની અંદર ક્યાંક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે ટ્રાફિક જામની સમસ્યા છે તે માધાપર ચોકડી ખાતે થતી હોય છે, કારણ કે અમદાવાદ તરફ જવું હોય કે પછી જામનગર તરફ જવું હોય આ જ રસ્તેથી લોકોએ પસાર છે તે થવું પડતું હોય છે. જ્યારે મોટા વાહનો છે તે પણ અહીંથી જ્યારે પસાર થાય છે ત્યારે ટ્રાફિક જામ છે તે સર્જાતા હોય છે અને પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને તો મુશ્કેલી થતી હોય છે, પરંતુ ક્યાંક રાહદારીઓ છે તેમને પણ મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવતો છે. આજે સવારથી જે રીતના વરસાદ છે તે વરસી રહ્યો છે ને તેને કારણે ક્યાંક અનેક જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો હવે રાજકોટના દ્રશ્યો જુઓ, આપ જુઓ કેવી રીતે પૂરું રાજકોટ જાણે કે પાણી પાણી થઈ ગયું તે પ્રકારની પરિસ્થિતિ. આજ સવારથી વરસાદની શરૂઆત થઈ છે. આજ સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને વરસાદ આવતાની સાથે કેવી રીતે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે તેના દ્રશ્યો આપ જુઓ.